નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પાસે આવેલા વેગા ગામ ખાતે ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હજરત બાલે પીર બાવાના 588 વૉ ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો હતો. કોમી એકતાના પ્રતીક અને ઐતિહાસિક હજરત બાલે પીર બાવાના 588માં ઉર્સ શરીફ નિમિત્તે સંદલ શરીફ બાદ ઉર્સ મેળો ભરાયો હતો અને નિયાજ પ્રસાદીનો ખત્રી સમાજ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૈયદ બાવા હાજર રહ્યા હતા. આ દરગાહ શરીફ ઉપર પ્રોગ્રામ થાય છે તે સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કરે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સુધારાઓએ ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી હતી અને સૈયદ બાવાએ દુઆ કરી હતી કે આ ઉર્સ શરીફમાં જે હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ હાજરી આપી છે તેવું જ કોઈ પણ જાતિનો તહેવાર આવે તો હિન્દુ મુસ્લિમ ભેગા મળીને તહેવાર કરવો જોઈએ અને ભારત દેશમાં ભાઈચારો, એકતા અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ ગુજારી હતી.
અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ડભોઈ ગામ પાસે વેગા દરગાહ શરીફ આવેલી છે, બાલેપીર બાવા, કાલુપીર બાવા. આજે એમનો 11 મહિના પહેલો ચાંદ ઉર્સ શરીફ છે અને લોકો કઈ કઈથી દૂર દૂરથી આવે છે. ઉર્સ શરીફમાં, સંદલ શરીફમાં હાજરી આપે છે અને એમની પોતાની મનોકામના પૂરી થાય છે. બાવાની દુઆથી એમના કોઈ પણ કામ અટકતા નહીં. અને અહીંયા નિયાઝ શરીફ બી થાય છે. શાને હુસેની કાદરી કમિટી, જે અમારા મહેતા પાર્ક ડભોઈમાં સૈયદ બડા મિયા અહેમદ મિયા કાદરી રિફાઈ, એમને એક કમિટી બનાવી છે, શાને હુસેની કાદરી કમિટી. એમના બધા નવજવાન યુવાનો અને વડીલો બધા અહીં ગાડી હાજરી આપે છે અને નિયાઝ શરીફનો પ્રોગ્રામ રાખે છે અને બધા શાંતિથી બેસીને નિયાઝ ખાય છે અને ખવડાવે છે અને દુઆઓ થાય છે કે દેશ વિદેશમાં શાંતિ રહે અને ભાઈચારો રહે.